આજનો બારિશ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. વર્ષા ઋતુ શરૂ થઈ ગઈ છે બીજા રાઉન્ડમાં, તેના હેતુથી આજે ગાય માતા સૂત્યા નથી, આરામ ફરમાવી રહ્યા છે. મારા વસડી પટડી ઢેલર બેઠી છે. મંગલા ઊભી છે. આજે થોડુંક મોડું થઈ ગયું, ઔષધિની વાત રહી જવાની. વરસાદ શરૂ થઈ ગયો છે, તેના હેતુથી દોસ્તો માફ કરી દેજો, જેથી કરીને આવતા રાઉન્ડમાં આપણે પાછા ઔષધિની વાતો કરશું. આરામથી બેઠા છે અમારે સંજુબેન, કાબર ઊભી છે, ઢેલર પણ બેઠી છે. સાદો માંડવો છે શું દોસ્તો. માકડી કાબેર અમારે ગોરલબેન બહાર ઊભા રહ્યા. બાવળની આડી છે અમારે લીવડીને ગળેડ. નેવાના પાણી તબક રહ્યા.
પાણી ઘણું ભરાઈ ગયું. એકાદો ઇંચ જ વરસાદ આવેલો છે. સંજુબેન ઊભા છે ગુંડલું વળીને, થોડાક દુબળા છે એના હેતુથી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. દોસ્તો, વરસાદના રાઉન્ડમાં ગૌ માતાને સરવાનું અનુકૂળ ન આવે તેના હેતુથી ગૌ માતા એ ટેસ્ટથી ઊભા છે ઓથારો રાખીને, તો માફ કરી દેજો. બસ આજના વિડીયોમાં એટલું કે જેથી કરીને મારા દોસ્તોને ખબર પડે કે વરસાદના રાઉન્ડમાં આજે ગાય માતા સરવા નહીં ગયા.